હલો, હાજી બેન.
હલો, હા રવિભાઈ, તમે આજ ગાલીબા ગયા હતા ને?
હા
છે ને રવિ, ભડવા તું જે કરતો નહીં માંથી આ બધા મજૂર કાઢ્યા છે.
હા,
તું કેતું આ બધું કરે છે અને છે ને કામ જે હાલે છે ને હાલવા દે.
બરાબર. ના, આપ શબ્દ
ના, આ શબ્દ નહીં, મજૂર કાઢ્યા બે દિવસથી આ ધંધા કરે છે.
આ અપ અપ બરાબર.
નાલાયક નીચ.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધતી જાય છે. વ્યવસાય હોય કે નોકરીનું ક્ષેત્ર હોય, સરકાર પણ મહિલા સશક્તિકરણ માટે અલગ અલગ યોજનાઓ લાવે છે અને મહિલાઓને વધુમાં વધુ પુરુષ સમાન ક્ષેત્રોમાં કામગીરી મળતી થાય એ પ્રકારના પ્રયાસો એ દિશામાં કરે છે. પરંતુ ભરૂચ જિલ્લાના નેત્રંગ વન વિભાગમાં ફરજ બજાવતા એક મહિલા આરએફઓ દ્વારા પોતાના હાથ નીચે કામ કરતા વન કર્મચારીને ગંદી ગાળો ભાંડી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાનો જે ઓડિયો વિડીયો વાયરલ થયો છે એ સાંભળ્યા કે જોયા પછી તમારી માન્યતા બદલાઈ જશે. એવું લાગે છે કે આ મહિલા અધિકારી ગાળો બોલવામાં અને ભ્રષ્ટાચાર કરવામાં પણ પુરુષ સાથે હરીફાઈ કરી રહી છે. પહેલાં તો આ વિડીયોના કેટલાક અંશ સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીએ.
હલો, હાજી બેન.
હલો, હા રવિભાઈ, તમે આજ ગાલીબા ગયા હતા ને?
હા,
હા, તો શું ભરતબેન જૈન કહેતા હતા?
ભરતભાઈ,
હા, આ મજૂર કાઢ્યા છે એના માટે તમે શું કહેતા હતા ભરતભાઈને?
ભરતભાઈને મજૂરે જ કીધું કે ભાઈ આ ખાડા નહીં ચાલે, સુધારવાનું, એવું મજૂરને કીધું.
એટલે જેસીબી પ્લોટમાં તમે ગયા હતા ને? હલો,
જી, અને આમાં જે ખાડા ચાલુ છે એ પ્લોટમાં કહેતા બેન આમાં.
હા, એની જ વાત કરું છું. તમે ભરતબેન જૈન શું કીધું તું કે આ મજૂર કોને કાઢ્યા છે એમ?
હા, ભરતભાઈ નહીં, મજૂરને જ કીધું. મેં તમને કોને કીધું છે? તો કે અમને તો હરેલાભાઈનો ફોન આવ્યો હતો. મેં કે બરાબર.
છે ને રવિ, ભડવા તું જે કરતો નહીં મજૂર કાઢ્યા આ બધું કરે છે અને છે ને કામ જે હાલે છે ને હાલવા દે.
હા, બરાબર. ના, આપ શબ્દ
ના, આ શબ્દ નહીં, મજૂર કાઢ્યા છે.
આ અપ અપ
ભડવા તું બે દિવસથી આ ધંધા કરે છે.
બરાબર.
નાલાયક નીચમાં બરાબર નહીં.
હા હા
તું છે ને ઓફિસ આવજે ભડવાતીમાં રનવાળો આ કરે દલાલ જ કરે છે તારી મજૂર કાઢ્યા છે ભડવાતીમાં.
હા હા હા, વાંધો નહીં જી મેડમ, આપણે રૂબરૂ રૂબરૂ મળીએ. વાંધો નહીં બેન, રૂબરૂ. હા
હા, નહીં ઓફિસ ઘરે આવીને પાડી દઈશ.
જી જી મેડમ,
જીજી નહીં, રોજે રોજ મજૂરને બધું ઓલું કરે એટલે તું સમજે શું? શશીકુમાર સાહેબ ને તે બીજો કઈ ધંધો નથી તારે?
અમે અમારું કામ જ મેડમ કરતા છે.
જૂત મારેલ ના
મૂકી દીધો.
તો તમે સાંભળ્યું કે કઈ રીતે આ મહિલા આરએફઓ અધિકારી પોતાના હાથ નીચેના કર્મચારીને લાજ શરમ નેવે મૂકીને મા બેન સમાણી ખુલ્લી ગાળો બોલે છે. એની પાછળનું કારણ એવું છે કે આ મહિલા આરએફઓ, જેમનું નામ છે જસુબેન સરવૈયા, તેઓ નીતિ નિયમોને નેવે મૂકીને પોતે મજૂરો કામે મૂકી તેમની પાસેથી કામ કરાવી રહ્યા હતા. જે કામ એજન્સીને કરવાનું હોય તે કામ તેઓ કરી રહ્યા હતા. એક રીતે એવું કહીએ કે તેઓ અધિકારી હોવાની સાથે સાથે કોન્ટ્રાક્ટર પણ બની ગયા. આ પ્રકારની કામગીરી ભૂતકાળમાં તેમણે કેટલી કરી છે એ પણ તપાસનો વિષય છે. પરંતુ હાલ જે આ વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ અભદ્ર ગાળોનો વરસાદ પોતાના હાથ નીચેના કર્મચારી રવિ ગોહિલને આપી રહ્યા છે, જેનાથી જે લોકો પાસે આ વિડીયો જાય છે તેઓ અચરજ પામી જાય છે કે એક મહિલા હોવા છતાં, એક મહિલા અધિકારી હોવા છતાં એક પુરુષ કર્મચારીને આ પ્રકારની ખુલ્લી ગાળો કેવી રીતે ભાંડી શકે. આવા ઉદ્ધત અને અભદ્ર ગાળો બોલનારા કર્મચારીઓ, અધિકારીઓને સરકારે ઘરે બેસાડી દેવા જોઈએ, કારણ કે ઘણા બધા લાયક ઉમેદવારો છે જે નોકરીની શોધમાં છે. આ પ્રકારના જે ભ્રષ્ટાચાર કરતા હોય, ભ્રષ્ટ અધિકારી હોય અને ઉદ્ધત હોય તેવા અધિકારીઓને પાણીચું આપી દેવું જોઈએ. અમે આ બાબતે જસુબેન સરવૈયાનો સંપર્ક કર્યો ફોન દ્વારા, પરંતુ તેમણે અમારા ફોનનો જવાબ નથી આપ્યો. તેમના ઉપલા અધિકારી એટલે કે ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ ઓફિસર ડીએફઓ, તેમને પણ અમે ફોન દ્વારા સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમની તરફથી પણ કોઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી. અધિકારીઓ પોતાના હાથ નીચેના કર્મચારીઓને કેવી રીતે દબડાવે છે, કેવી રીતે ધમકાવે છે, એનો એક આ સામાન્ય કિસ્સો છે. આવા તો ઘણા બધા કિસ્સાઓ હશે કે જે બંધ બારણે કરવામાં આવતા હશે, પરંતુ આ જે કર્મચારી છે તેઓએ હોશિયારી કરી છે. આ મહિલા આરએફઓએ વોટ્સઅપ પર કોલ કરીને ગાળો આપી છે, કારણ કે વોટ્સઅપ ઉપર ફોન રેકોર્ડ થતો નથી. બીજા મોબાઈલના ઉપરથી તેમની આ કારસ્તાને રેકોર્ડ કરી લીધો છે, પુરાવો ઊભો થઈ ગયો છે. નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે 29/6/2024ના રોજ તેમની સામે ગુનો દાખલ થઈ ગયો છે. હવે તેમને પોલીસ સ્ટેશનના પગથિયા ઘસવા પડશે. ખાતાનો કિસ્સો છે, ખાતાકીય તપાસ પણ તેમની સામે થવી જોઈએ. ભ્રષ્ટાચારના જે આરોપો લાગ્યા છે એની સામે પણ તપાસ થવી જોઈએ. અમે આ ભોગ બનનાર જે રવિન્દ્ર ગોહિલ છે તેમની સાથે વાત કરી છે, તેમની સાથે અમે માહિતી લીધી છે અને તેમણે સમગ્ર બાબત ઉપર પોતાની વાત તેમણે મૂકી છે અને તેમણે એવું પણ કહ્યું છે કે તેમના અન્ય સાથી કર્મચારીઓને પણ આ રેન્જ ફોરેસ્ટ ઓફિસર મહિલા જે અધિકારી છે જસુબેન સરવૈયા, તેઓ તેમને ઓફિસમાં બોલાવી ધમકાવે છે, માટે દબાણ કરે છે, જો ના કરે તો સસ્પેન્ડ કરવાની ચીમકી પણ આપે છે. ત્યારે આ તમે જોયું કે એક મહિલા હોવા છતાં, અધિકારી હોવા છતાં કયા પ્રકારે તે ખુલ્લી ગાળો ભાંડે છે કે સાંભળી શકાતી નથી. અમે વિડીયોમાં એટલા બધા કટ કરીને પ્રયાસ કર્યો છે તમારી સુધી લાવવા, કારણ કે ઘણો લાંબો વિડીયો છે અને તેઓ સતત ગાળો બોલતા જાય છે. આ પ્રકારના અધિકારીઓને શાન ઠેકાણે લાવવાની જવાબદારી હવે સરકારની પણ છે અને પોલીસની પણ છે. તો આ જ પ્રકારના સમાચાર ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ફરી મળીશું નવા વિડીયોમાં.